તત્વ ડાન્સ એકેડમી દ્વારા શાસ્ત્રીય નૃત્યનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આજવા રોડ સ્થિત દીનદયાલ હોલ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીનીઓ દ્વારા ક્લાસિકલ ડાન્સનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ક્લાસ છેલ્લા પંદર વર્ષથી વડોદરા સ્થિત કાર્યરત છે, જેમાં વિવિધ વયના વિદ્યાર્થીનીઓને ક્લાસિકલ નૃત્ય શીખવાડવામાં આવે છે.
ચલાવું છું. હું પોતે દ્યુતિ પંડ્યા છું અને કથક નૃત્ય, જે આપણું શાસ્ત્રીય ભારતીય નૃત્ય છે, એ છોકરાઓને શીખવાડવા માટે એક નાની એકેડમી ચલાવું છું. બરોડામાં મારી ચાર બ્રાન્ચીસ છે અને બધા નાનાથી માંડીને લેડીઝ જે ફિફ્ટી પ્લસ પણ હોય, બધાને જ અમે શીખવાડીએ છીએ અને એ લોકોને સાથે પરફોર્મ કરવા માટે એક પ્લેટફોર્મ પણ મળે તે માટે અમે દર વર્ષે આવો એ લોકોનું એન્યુઅલ ફંક્શનનું આયોજન કરીએ.
કેટલા વર્ષથી કરો છો આપ?
હું એન્યુઅલ ફંક્શન છેલ્લા છ સાત વર્ષથી કરું છું અને ક્લાસ હું છેલ્લા દસ બાર વર્ષથી ચલાવું છું.
Subscribe now and press the bell icon. Never miss an update.